Food Ganesha YouTube channel. બાળકો માટે એકદમ હેલ્ધી થેપલા બનાવવા માટે આપણે થોડી પાલક લઈશું, થોડી મેથી લઈશું, લીલું લસણ લઈશું, થોડી કોથમીર. આ બધી જ વસ્તુ આપણે ઝીણી ઝીણી સમારી લઈશું. હવે એક વાસણમાં તમારે ઘઉંનો લોટ લેવાનો છે, રોટલીનો લોટ 1.5 વાટકી રોટલીનો લોટ છે, અડધી વાટકી ચણાનો લોટ. ચણાના લોટની જગ્યાએ તમે બાજરીનો લોટ પણ લઈ શકો છો. મસાલામાં 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી મીઠું, થોડી હિંગ, અડધી ચમચી જેટલી ખાંડ, 2 ચમચી જેટલું દહીં, 1 ચમચી મલાઈ છે, ફ્રેશ દૂધની મલાઈ, અથવા તો તમે ફ્રીજમાંથી તમે ફ્રોઝન કરેલી હોય એ મલાઈ પણ લઈ શકો છો. 2 ચમચી જેટલા તલ, થોડો અજમો આપણે આ રીતે પીસીને નાખીશું હાથેથી. અજમો છે. એક મોટી ચમચી ભરીને આપણે તેલ એડ કરીશું. ઘી પણ એડ કરી શકો છો તમે. હવે આમાં આપણે તેલ ઓછું નાખ્યું છે કારણ કે આપણે આમાં એક મોટી ચમચી ભરીને મલાઈ એડ કરી છે. એક આખું આપણે લીંબુ નીચવીશું. આ જે રેસીપી છે એ ઘરના 2 સભ્ય માટે છે, નાના બાળકો માટે છે, એટલે આપણે થોડુંક જ આદું છીણીશું. આટલું જ આપણે આદું નાખીશું. ઝીણી સમારેલી પાલક એડ કરીશું, ઝીણી સમારેલી મેથી, ઝીણી સમારેલી કોથમીર અને ઝીણું સમારેલું લીલું લસણ એડ કરીશું. હવે આપણે બધી જ સામગ્રી મિક્સ કરી દઈશું. પહેલાં આપણે કોરી બધી જ વસ્તુ મિક્સ કરીશું. બધું મિક્સ કર્યા પછી આપણે ધીમે ધીમે પાણી એડ કરવાનું છે. બધી જ વસ્તુ મિક્સ કર્યા પછી આપણે ધીમે ધીમે પાણી એડ કરીશું. આમાં મેં લીલું મરચું નથી નાખ્યું નાના છોકરાઓને ધ્યાનમાં રાખીને, પણ જો તમે મોટા માટે બનાવતા હો અને તમારે તીખાશ જોઈતી હોય તો તમે 2 લીલા મરચાં ઝીણા સમારેલા એડ કરી શકો છો. સૂકું લસણ પણ એડ કરી શકો છો, પણ અહીંયા મેં લીલું લસણ લીધું છે વધારે, એટલે સૂકું લસણ નથી નાખ્યું, એટલે જ મેં ખાલી આદુની છીણી નાખી છે. તો તમે જો મોટા માણસો માટે બનાવતા હો તો તમે આદુ મરચાં લસણની પેસ્ટ ડાયરેક્ટ એડ કરી શકો છો. લોટ છે એ તમારે બહુ ઢીલો અને બહુ કડક પણ નથી બાંધવાનો. આ રીતે આપણે ફેરવી ફેરવી ને બધો જ લોટ લઈ લઈશું, બધું જ કવર કરી દઈશું અને ખૂબ જ ફટાફટ 2-3 મિનિટમાં લોટ બંધાઈ જાય છે.
ઉપરથી આપણે થોડું તેલ એડ કરીશું અને ફરીથી લોટ આવી રીતે તેલ સ્પ્રેડ કરીશું અને લોટ ઉપર આવી રીતે બધું જ મિક્સ કરી દઈશું. તમે આ તરત પણ વાપરી શકો છો લોટ થેપલા બનાવવા માટે, અથવા તો પછી તમે 1-2 કલાક પછી પણ વાપરી શકો છો. અને જો લોટ વધે તો તમે ફ્રીઝરમાં એક ડબ્બામાં પેક કરીને બીજા દિવસે પણ આના ગરમ ગરમ થેપલા બનાવી શકો છો. હવે આપણે આટલી સાઈઝનો લુવો બનાવીશું અને આ રીતે રોટલીનો લોટ હોય તેમાં આવી રીતે લુવો રગડોળીશું બધી જ બાજુએથી, જેથી ફટાફટ વણાઈ જાય. અને પછી આપણે જેમ રોટલી વણતા હોય એ રીતે ધીમે ધીમે વણવાનું છે. જરૂર પડે તો આપણે વચ્ચે થોડો લોટ લઈશું. અને તમારે બહુ જાડો પણ નથી રાખવાનો અને એકદમ રોટલી જેટલું પતલું પણ નથી રાખવાનું. તો આપણે આ રીતે એક થેપલું વણી દીધું છે. તવી ગરમ થાય એટલે આપણે આ રીતે વણેલું થેપલું મૂકી દઈશું અને 2 મિનિટ સુધી તેને એક બાજુ ચડવા દઈશું. 2 મિનિટ પછી જ્યારે એક બાજુ ચડી જાય એટલે આપણે ફ્લિપ કરી દઈશું અને બીજી બાજુ ચડવા દઈશું. બીજી બાજુ ચડે ત્યાં સુધી આપણે થોડું ઓઇલ આ રીતે એક બાજુ સ્પ્રેડ કરીશું. તવેતાથી તમે ડાયરેક્ટ ઓઇલ લેશો તો ઓછું આવશે અને તેને સ્પ્રેડ કરવામાં પણ ઇઝી રહેશે. હવે આપણે જ્યાં ઓઇલ લગાડેલું છે ત્યાં બરાબર ચડવા દઈશું અને સાથે જ બીજું થોડું ઓઇલ આપણે આ રીતે સ્પ્રેડ કરીશું અને સ્પ્રેડ કર્યા પછી તવેતાની મદદથી તેને આ રીતે થેપલા ઉપર સ્પ્રેડ કરીશું અને બે બાજુ તમારે આ રીતે દબાવી દબાવીને થેપલા ચડાવવાના છે. બીજી બાજુ પણ તેને સરસ ચડવા દઈશું, એકદમ હલકેથી દબાવી દબાવીને. તો આ જે થેપલા છે એ ખાટા મીઠા બહુ જ સરસ લાગે છે અને આમાં કોથમીર, પાલક, મેથી, લીલું લસણ એમ ઘણી જ બધી હેલ્ધી વસ્તુ આપણે આની અંદર એડ કરી છે. દહીં છે, મલાઈ છે. આપણે તેલ ઘણું ઓછું લીધું છે કારણ કે આપણે મલાઈ વધારે એડ કરી છે એટલે. તો થેપલા એકદમ સરસ તૈયાર છે ગરમ ગરમ. થેપલા સાથે આપણે સૂકી ભાજી બનાવીશું. તો તેના માટે આપણે થોડી પેણીમાં થોડું તેલ લઈને જીરું એડ કરીશું. જીરું તતડાવા માંડે એટલે થોડી હિંગ એડ કરીશું.
આમ તો થેપલા તમે સોસ સાથે, ચા સાથે પણ સર્વ કરી શકો, પણ જો તમે નાના બાળકો માટે કરતા હો તો બેટર છે તમે કંઈક હેલ્ધી વસ્તુ બનાવો જેથી તે લોકો પણ ખાઈ શકે. જીરું તતડાવવા માંડે એટલે આ રીતે આપણે મોટા મરચાં એડ કરીશું અને લીમડો એડ કરીશું. અહીંયા મોટા મરચાં છે એ મેં બહુ જ મોટા રાખ્યા છે, જેથી આપણે ફટાફટ તેને કાઢી શકીએ અને સાથે જ એમાંથી બી કાઢી નાખ્યા છે એટલે એમાં વધારે તીખાશ પણ ના આવે. બંને વસ્તુ સતળાય એટલે આપણે મોટા મોટા બાફેલા બટાકા એડ કરીશું. અહીંયા મેં 2 નંગ બટાકા લીધા છે અને તેને બાફી નાખ્યા છે અને બાફીને આ રીતે મેં આ રીતે સમાર્યા છે. તો બસ થેપલા સાથે ખાવા માટે સૂકી ભાજી રેડી થઈ ગઈ. જો બાળકોને ગળ્યું ભાવતું હોય તો થોડી તમે દળેલી ખાંડ આમાં એડ કરી શકશો, તે લોકોને વધારે મજા આવશે. થોડું મીઠું એડ કરીશું. મોટાઓ માટે બનાવતા હો તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો અને સાથે જ ઝીણા સમારેલા મરચાં એડ કરી શકો છો. અહીંયા મેં મરચાંમાંથી કમ્પ્લીટલી બી કાઢી નાખેલા, જેથી તીખાશ ના આવે ખાતી વખતે અને આપણે મરચાંને ઇઝીલી કાઢી શકીએ. અને છેલ્લે આપણે કોથમીર સ્પ્રેડ કરી દઈશું. તો થેપલા અને સૂકી ભાજી રેડી છે. આ વસ્તુ તમે આરામથી 15 મિનિટમાં બનાવી શકો છો, જો તમે 2 વ્યક્તિઓ માટે બનાવવાના હોવ તો. ચલો કૌસ્તુભ રેડી?
નહીં નહીં.
ઓકે, જાતે જાતે, સોરી સોરી. કેવું છે?
યમ્મી યમ્મી.
મમ્મી કટકા કરી આપે કે જાતે કટકા કરીને ખાઈશ?
મમ્મી.
મમ્મી કટકા કરી આપે?
હા.
જો આ મરચું છે, આ ના ખાતો હો, નહીં તો તીખું તીખું લાગશે. ચલો લો.
લીધી. ઓય લીધી. તા બેસી આપણે.
હા, ત્યાં બેસી. પહેલાં તું સ્ટાર્ટ તો કર.
આ પડી ગયો.
બટાકું લે, બરાબર નથી આવ્યું હજુ. મમ્મી હેલ્પ કરે તો પછી ચલો આગળથી આવો.
હા.
ઓકે, હવે લે જાતે. તો પછી કેવું છે?
યમ્મી યમ્મી.
બીજી વખત બનાવું?
હા, તમે પણ બનાવજો ને. Bye bye.
તો તમે જરૂર ટ્રાય કરજો અને તમારા રિવ્યૂઝ કમેન્ટ સેક્શનમાં જરૂર શેર કરજો અને મારી ચેનલ ફૂડ ગણેશાને જરૂર સબસ્ક્રાઈબ કરજો. Thank you so much. Have a nice day.